Good morning. આજે આપણે પાઠ નંબર 15, આર્થિક વિકાસ, એની અંદર 2 ગુણનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન, ઉત્પાદનના સાધનો, જે આપણે આજે ભણવાનું છે. ઉત્પાદનના ટોટલ ચાર સાધન છે. ઉત્પાદનના ટોટલ ચાર સાધન છે: જમીન, મૂડી, શ્રમ અને નિયોજન. એટલે ઉત્પાદનના કેટલા સાધન?
ચાર.
જમીન,
મૂડી, શ્રમ, નિયોજન.
ઉત્પાદનના સાધન કેટલા?
ચાર.
જમીન,
મૂડી, શ્રમ, નિયોજન.
હવે મિત્રો, જમીન, એની અંદર શું લખવાનું? મૂડી, એની અંદર શું લખવાનું? શ્રમ, એની અંદર શું લખવાનું? અને નિયોજનમાં શું લખવાનું? એ આપણને એકદમ સીધી અને સરળ ભાષામાં હું તમને શીખવાડી દઉં. જમીન, તો જમીનની અંદર, જમીન પૃથ્વીના ઉપરનો પોપડો એટલે જમીન અને એની ઉપર રહેલા જંગલો, પર્વતો, નદીઓ, સરોવરો, તળાવો અને એની નીચે રહેલી ખનિજો એટલે જમીન. એની નીચે રહેલી ખનિજો એટલે જમીન. તો મિત્રો, જમીન એટલે ઉપર ઉપર અને એની ઉપર હોય તે પર્વત, તે જમીન, તે નદીઓ, તે સરોવરો, તે તળાવ અને એની નીચે રહેલી ખનિજો એટલે જમીન. જમીનમાં શું લખવાનું? ક્લિયર? આ જમીન, આ જમીન છે. અને સાથે જમીન પછી આપણે મૂડીની વાત કરીએ તો મૂડી એટલે તમને બધાને એમ થાય કે મૂડી એટલે પૈસા. ના, મૂડી એટલે પૈસા નહીં. મૂડી એટલે ટેકનોલોજી, મૂડી એટલે યંત્રો. મૂડી એટલે મૂડી એટલે હા, મૂડીની અંદર યંત્રો અને ટેકનોલોજીનો સમાવેશ કરવામાં આ એક જ વાક્ય ધ્યાન રાખવાનું.
યંત્રો. યંત્રો. આવે છે. મૂડીમાં.
મૂડી એટલે ટેકનોલોજી અને યંત્રો. જમીન, મૂડી અને ત્રીજું છે શ્રમ.
શ્રમ.
મિત્રો, શ્રમ એટલે શારીરિક શ્રમ અને માનસિક શ્રમ, બે પ્રકારના શ્રમ આવે, શારીરિક શ્રમ અને માનસિક શ્રમ. કોઈ પણ કંપની હોય, એ ઉત્પાદન કરે. એના માટે બે પ્રકારના માણસો કંપનીમાં જોઈએ. એક ઓફિસ ચલાવવા વાળા, કોમ્પ્યુટર ચલાવવા વાળા, બધા માનસિક શ્રમ કરે. સીએ હોય ને કંપનીમાં, સીએ હોય, મેનેજર હોય, એ બધા કયો શ્રમ કરે? માનસિક શ્રમ. કયો શ્રમ કરે?
માનસિક.
અને સાથે કંપનીમાં મજૂરોય જોઈએ, લોડિંગ કામ કરવા વાળા જોઈએ, ગાડીમાં તૈયાર થયેલો માલને ગાડીમાં ભરવા વાળા જોઈએ, કાચો માલ જે આવ્યો હોય એને ઉતારવા વાળા જોઈએ. એ સિવાય કંપનીમાં અન્ય લોડિંગ કામ માટે પણ મજૂરો જોઈએ. હવે એ લોકો જે કામ કરે એ શારીરિક શ્રમ. કયું શ્રમ?
શારીરિક શ્રમ.
એટલે માનસિક શ્રમ અને શારીરિક શ્રમ બંનેમાં તમને ખબર પડી ગઈ? એટલે થઈ ગયું આપણું શ્રમ. અને હવે છેલ્લું સાધન એટલે નિયોજન. કયું?
નિયોજન.
ચોથું અને છેલ્લું એટલે નિયોજન. નિયોજન એટલે ઉત્પાદનના ત્રણ સાધનો, જમીન, મૂડી, શ્રમ. આ ત્રણેયને યોગ્ય રીતે, યોજનાબદ્ધ રીતે જોડવાનું કામ એટલે નિયોજન. ઉત્પાદનના ત્રણ સાધન, જમીન, મૂડી, શ્રમ અને નિયોજનને યોગ્ય રીતે જોડવાનું કામ એટલે નિયોજન. અને નિયોજન કરનારને નિયોજક કહે છે. નિયોજન જે કરે એને શું કહેવાય? નિયોજક. પરીક્ષામાં એવો પ્રશ્ન પૂછાય કે ભાઈ, નિયોજન કરનારને શું કહેવાય? તો નિયોજક. શું કહેવાય એને? અહીંયા આજે આપણે આ પીડીએની અંદર આટલું જ, એક જ પ્રશ્ન ભણીશું. અસ્તુ.